મંત્રનું કામ એક કરવાનું છે, જુદા જુદા હોય તો એક કરે છે. અને પછી સાથે જેમણે સ્તુતિ કરી છે ને, એ સ્તુતિ બહુ સરસ છે. નમો નિષ્કલ રૂપાય નમો નિષ્કલ તેજસે નમઃ સકલ નાથાય નમસ્તે સકલાત્મને. બે જણાએ સાથે સ્તુતિ કરી. હે નિષ્કલ સ્વરૂપ ધારણ કરવા વાળા, હે મહાદેવ, નિષ્કલમાંથી પણ આપ સકલ કરી બની અને અમને ઉપદેશ આપવા વાળા, હે સકલ આત્માને અમે આપને નમસ્કાર કરીએ છીએ. પ્રણવ મંત્ર આપમાંથી પ્રગટ્યો છે. પ્રણવના વાચ્ય પણ આપ છો, વાચક પણ આપ છો અને પ્રણવના પ્રગટ કરતા પણ આપ છો. પંચ અનુગ્રહના રૂપમાં, પંચ બ્રહ્મ સ્વરૂપમાં પણ આપ જ પ્રગટ રહેલા છો. પાંચ કૃત્યોને પણ ગ્રહણ કરવા વાળા હે મહાદેવ આપ છો. જુઓ, મંત્ર મળ્યા પછી જે હું કરું છું હું કરું છું એની ભાવના નીકળી ગઈ. પછી શું બન્યું? મંત્ર મળી ગયો એટલે હવે પ્રાર્થના કરે છે કે હવે અમે કરતા આમાં કાંઈ છીએ નહીં, અમે નથી તો સર્જન કરતા, નથી પાલન કરતા, આ બધું જ કરવા વાળા તમે છો. આ જ્ઞાન મંત્ર મળ્યા પછી, ગુરુમુખ બન્યા પછી આ જીવાત્માને જ્ઞાન પ્રગટે છે. પછી એને ખબર પડી જાય કે આ કાંઈ પણ કરવા વાળો હું નથી, આ બધું જ કરવા વાળો મારો મહાદેવ છે, એ કરે એમ જ થાય. હું કાંઈ કરતો નથી, બધું જ મહાદેવ કરે છે. અમે તો નિમિત્ત માત્ર છીએ. બ્રહ્મા કહે હું સૃષ્ટિનું સર્જન કરું, પણ તમે માટી સર્જી ત્યારે સર્જો છો, તમે આપ્યું ત્યારે હું સર્જું છું. વિષ્ણુ કે હું પાલન કરું છું, પણ તમે મને પાલન કરવાના પદાર્થો આપ્યા ત્યારે પાલન કરી શકું છું, નહીતર પાલન કેમ થાય? કઈ રીતે? આ મહાદેવ જો જમીનમાંથી કઈ ઉગાડે જ નહીં તો તમે કેનું પાલન કરી શકો? કયો હાલો, પાલન થઈ શકે? તો ઉગાડવા વાળો કોણ? એ ભગવાન જ છે, મહાદેવ જ છે. સજ્જનો, દિવ્ય મહાદેવની સ્તુતિ બ્રહ્માને આજે વિષ્ણુએ કરી, મંત્ર પ્રાપ્ત કરી, ધન્યતાને અનુભવી.